આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું ફાગણ વદ એકાદશી, પાપમોચીની એકાદશીની વ્રતકથા અને તેના મહાત્મય વિશે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. ભવિષ્ય પુરાણમાં લોમેશ ઋષિએ માંધાતા રાજાને પાપમોચીની એકાદશીનો વ્રતનો મહિમા કહ્યો છે. આથી વિધિપૂર્વક આ એકાદશીના વ્રતથી પોતાના પાપકૃત્યોનો પ્રાયશ્ચિત કરીને મુક્ત થયા હતા. આથી જ આ એકાદશી પાપમોચીની એકાદશી તરીકે પ્રસિદ્ધ થઈ છે. પાપમોચીની એકાદશીનું મહાત્મય ભવિષ્યોત્તર પુરાણમાં શ્રીકૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં વર્ણન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ધર્મરાજ, આ પાપમોચીની એકાદશીનું વ્રત માંધાતા રાજાની વિનંતીથી લોમેશ ઋષિએ કહ્યું હતું. તે સર્વ સિદ્ધિને આપનાર અને સર્વ સંકટોને દૂર કરી મોક્ષ આપનારું વ્રત છે. તેનું મહાત્મય હું કહું છું તે સાંભળ. વર્ષો પહેલાં દેવતાઓના ખજાનચી કુબેર પાસે ચૈત્ર રથ નામે સુંદર ફૂલોનું વન હતું, જેમાં અલૌકિક વસંતની ખુશ્બુના પરિણામે વાતાવરણ ફોરમમય ગંધર્વીઓ અને કિન્નરીઓ, સુંદર સ્વર્ગીય બાળાઓ આનંદથી વિવિધ રમતોનું રસપાન કરતી હતી. દેવાધિદેવ ઇન્દ્ર ત્યાં અવારનવાર આવતા અને પ્રેમાલાપ કરતા હતા. આ જંગલમાં મેઘાવી નામે શિવભક્ત હતા. તે તપશ્ચર્યા કરતા હતા. અપ્સરાઓ દ્વારા તેમને ખલેલ પહોંચાડવાનું કાર્ય થતું હતું. આ અપ્સરાઓ પૈકી મંજુઘોષાએ મુનિનું ધ્યાન ખેંચવા યુક્તિ કરી. મુનિના ભયથી મંજુઘોષાએ થોડે દૂર એક કુટીર રચી અને વીણાના સ્વરથી મધુર અવાજે ગીતો ગાવાનું શરૂ કર્યું. શરીરે ચંદનનો લેપ, ફૂલોનો હાર પહેરી આકર્ષિત કરવાનું શરૂ કર્યું. શંકર ભગવાનના દુશ્મન કામદેવને પણ જીતવાનો પ્રયત્ન કર્યો હતો. એક સમયે શંકર ભગવાને કામદેવને પણ ભસ્મીભૂત કર્યા હતા. તેથી દુશ્મનાવટને કારણે કામદેવે તે મુનિના શરીરમાં પ્રવેશી મંજુઘોષા તરફ આકર્ષિત થયા. મુનિ ભગવાનની ભક્તિ ભૂલી ગયા અને કામાંધમાં બન્યા. રાત દિવસ ભાન ભૂલીને તે સ્ત્રી સાથે રતિક્રીડામાં સુખ માનવા લાગ્યા. ભક્તિ છોડી દીધી. મંજુઘોષાએ જોયું કે મુનિનું પતન થયું છે, ત્યારે તેને સ્વર્ગમાં પાછા જવાનો વિચાર કરી મુનિ પાસે જવાની સંમતિ માગી. ત્યારે લંપટ મુનિએ કહ્યું કે હે સુંદરી, તું રાત્રિ પસાર કરી દે, સવારે જજે. આમ કરતાં મંજુઘોષા મુનિ સાથે 57 વર્ષ 9 માસ અને 3 દિવસ રહી હોવા છતાં મુનિને તો અડધી રાત જ પસાર થઈ છે તેવું લાગ્યું.
મંજુઘોષાએ ફરીથી પરત ફરવાની અનુમતિ માગી તો મુનિએ કહ્યું કે હજુ તો સવાર પડી છે, મારી દિનચર્યા દૈનિક ક્રિયા પૂરી કરી લઉં ત્યાં સુધી રોકાઈ જા. તે સમયે મંજુઘોષાએ કહ્યું કે હે મુનિ, સવારની દિનચર્યા પૂરી થતાં કેટલો સમય થશે? તમે મારી સાથે સહવાસના અનેક વર્ષો વિતાવ્યા છે, તમે સમયની કિંમત સમજો. ત્યારે મુનિએ અપ્સરાને કહ્યું કે હે સુંદરી, મેં મારા જીવનના 57 વર્ષ તારી સાથે વેડફી નાખ્યા છે. તે મારું સર્વસ્વ લઈ લીધું છે અને મારું તપસ્વી જીવન પણ બગાડી નાખ્યું છે. મુનિની આંખોમાંથી અશ્રુઓ વહેવા લાગ્યા અને ધ્રુજારી આવી ગઈ. મંજુઘોષાને શ્રાપ આપતા કહ્યું કે તું મારી સાથે ડાકણની જેમ વર્તી છે, તેથી તું તત્કાળ ડાકણ થા. હે અધમ સ્ત્રી, તને ધિક્કાર છે. મંજુઘોષાએ કહ્યું કે હે મુનિ, તમે આ શ્રાપ પરત લઈ લો. તમારા સહવાસમાં ઘણા વર્ષો પસાર થયા છે. હું માફી માગું છું, મારા પર દયા કરો. મુનિએ જવાબ આપ્યો કે હે દેવી, હવે હું શું કરી શકું? મેં મારા તપસ્વી જીવનની બધી સંપત્તિનો નાશ કર્યો છે, છતાં શાપમાંથી મુક્ત થવાની વિધિ હું તને કહું છું. ફાગણ વદમાં આવતી પાપમોચીની એકાદશી કરવાથી બધા પાપો નાશ પામે છે. આ વ્રત તું કર. શ્રદ્ધાપૂર્વક કરીશ તો આ પિશાચિનીનો જીવનનો નાશ થશે. આવા આદેશ આપ્યા પછી મુનિ તેમના પિતા ચ્યવન મુનિના આશ્રમમાં આવ્યા. પિતાએ તેમના પતિત પુત્રને જોયો, ખૂબ જ દુઃખી થયા અને કહ્યું કે હે દીકરા, તે આ શું કર્યું છે? તારી જાતે તારું પતન કર્યું. અસામાન્ય સ્ત્રી સાથે તારા તપસ્વી જીવનને તે બરબાદ કર્યું છે. મુનિએ કહ્યું કે હે પિતાશ્રી, અપ્સરાના આ સહવાસમાં મોટું પાપ થયું છે. પાપમાંથી પ્રાયશ્ચિત કરવાનો રસ્તો બતાવો. ચ્યવન ઋષિએ કહ્યું કે ફાગણ વદમાં આવતી પાપમોચીની એકાદશી કરવાથી બધા પાપોનો ક્ષય થાય છે, પાપો બળીને નાશ પામે છે. મેઘાવી મુનિએ આ એકાદશીનું સફળ વ્રત કર્યું અને પવિત્ર બન્યો. મંજુઘોષા પણ આ એકાદશી કરવાથી પાપ મુક્ત બની સ્વર્ગમાં ગઈ. આ એકાદશીનું વ્રત કરવાથી બધા પાપો નિર્મૂળ થાય છે. આ કથાનું વાંચન શ્રવણ કરવાથી 1000 ગાયોના દાન જેટલું પુણ્યફળ મળે છે. આ એકાદશી કરવાથી બ્રાહ્મણની હત્યા, ગર્ભપાત, મદ્યપાન, ગુરુપત્નીના સહગમનથી લાગતા પાપો વગેરેમાંથી પણ મુક્તિ મળે છે. તેથી સમાજની દરેક વ્યક્તિએ આ પાપમોચીની એકાદશીનું વ્રત કરવું જોઈએ.
એકાદશીના ઉપવાસ બે પ્રકારના હોય છે કે બિલકુલ ખોરાક લેવો નહીં, એટલે કે દૂધ અને ફળાહાર પર રહેવું. બીજો પ્રકાર અલુણો, એટલે કે મીઠા વગરનું ભોજન લેવું અથવા દિવસમાં એક વખત ધાન્ય એટલે અનાજ સિવાય ભોજન લેવું. જેઓ વ્રત કરે છે તેના પાપ નષ્ટ થાય છે. જે માણસ એની કથા સાંભળે છે તે પણ પાપ મુક્ત થઈ દેવગતિને પામે છે. આ વ્રતકથા સાંભળવા માત્રથી મનુષ્યના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે. આ લોકમાં સંતાન સુખ ભોગવીને પરલોકમાં સ્વર્ગલોકને પ્રાપ્ત કરે છે. આ એકાદશી સર્વ મનોકામના પૂર્ણ કરનારી, સંતાન સુખ આપનારી, ધન સંપત્તિ પ્રાપ્ત કરાવનારી આ એકાદશી સર્વશ્રેષ્ઠ છે. આ એકાદશી દરમિયાન ભગવાનના જાપ અને કીર્તન અવશ્ય કરવું જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ મંત્રના જાપ બની શકે તેટલી વાર કરવા જોઈએ. વિષ્ણુ ભગવાનનો સુંદર શૃંગાર કરવો અને તેમને તુલસી પત્ર અર્પિત કરવા જોઈએ. વ્યક્તિએ મંગળા આરતીના દર્શન કરવા જોઈએ. તેના પછી તુલસીને જળ અર્પણ કરી પૂજા કરો. આ દિવસે અન્ન, દાળ, કઠોળનો ત્યાગ કરવો જોઈએ અને શારીરિક ક્ષમતા અનુસાર ઉપવાસ કરવો. યથાશક્તિ અનુસાર દાન દક્ષિણા આપી દ્વાદશીના દિવસે એકાદશીના પારણા અવશ્ય કરવા જોઈએ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો.